હું સોનલ વડિયાથી આવી છું, વડિયાથી.
એટલે બેન આયા વડિયા આ બેન આવ્યા છે.
લે, એ સારું કર્યું મારા બાપલિયા, તો બહુ જ.
રાજી થયા ને જોજી, વડિયા નામ સાંભળીને ખુશ થઈ ગયા.
વડિયા દરબારનું ગામ હતું ને,
હમ.
તઈ વારા હતા. ત્યાંથી પિંજરું હોય જબરું પિંજરું, વાળાનું લોઢાનું મોટું પિંજરું, એમાં કૂતરા ભરતા.
હા. હમ. હમ.
સાંભળો, જેનો વારો આવે ને ગામ ગામ હોય ને આપણે, જેનો વારો ને ફલાને ગામ એકાળું કેરાળું લુવરિયા એમ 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 એ દરબારના હતા.
હા હા. હમ. હમ.
એટલે ત્યાં એ કૂતરાનું ભરી અને આપણે તો કાંઈ હાંકવું જ હોય, આપણે અડવું નહીં.
હમ.
એટલે એ ગાડું ફૈડ્યા હતા ને, એટલે એ ગાડું અકાળું કેરાળું લુવારિયું ને એ બધા ત્યાં ઠલી આવે.
હમ.
એ વળી એનો વારો આવે તે બીજે ઠલી આવે.
હમ. હમ.
બાપા દરબાર એવા હતા.
શું નામ હતું દરબારનું?
એ
સુરગવાળા.
શું કઈ નહીં યાદ ચડે હવે, લે નહીં ચડે.
કઈ કઈ વાંધો નહીં, તોય ઘણું કહેવાય.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બા, પેલા મોટરો હતી કુવામાં, પાણીમાં, પાણીની મોટરો હતી વાડીઓમાં.
બહુ હતા.
હે
પાણીમાં કુવા હતા ને, કુવા એમાં મોટરો હતી, પાણી કેમ વાળતા?
અરે મારી એ ડો ડોલું તો ડોલું પેલા ક્યાં હતું? ગાગી ગાગીને રાહ્યું જેવડા નાળા નાળા એ શીશી કુવામાં ઉતારે, એ ગાગરી ગાગરી પાછો બારું આપણે કોઈ ગોળી હોય, કોઈ હાંડો હોય, એમાં પાણી નાખે.
હમ, એમાં નાખે. હમ.
એ શીશી શીશી મારી ક્યાં પાણી હતું.
હમ.
આ કો હાંકતા ને મારા હાહરા એમ કે છે, પેલા
હે,
ખેતીમાં
વાડીઓમાં કો હાંકતા ને.
પેલા મારી કોઈ હતા. હા,
હવે સારું થઈ ગયું ને મોદીના રાજમાં?
અરે અરે બાપા, હવે તો ને
હવે તો રસોડામાં પાણી આવે કા?
અરે રોટલા થતા પાણી માથા તો પંખો ફરતો હોય.
હા, આવું કરો.
ભગવાન એ સારું કરી બિચારા એ રાજી થાય છે,
તમે જોયું નથી,
હા
કામ કરનારા રાજી થાય છે ને કે
જોયું ને એને બધું હારું.
હા હા,
અરે આ ગૌઢાઈ નો પણ આપણે તો જોયું.
આપડે જોયું. હા, સાચી વાત છે.
તા બોલતા નથી બાપા, નથી એ બોલે બધું.
મજા આવે પેલાની વાતો સાંભળવી આપણને ગમે.
આ બોલાતું નથી. હા,
બા, પેલા તો પાણી ભરવા જવું પડતું ને ઘરનું કુવે.
હા, મારી કહું છું જવું પડતું.
દાણા દરતા હતા.
હા, દરણા દરતા ઘંટી ક્યાં હતી?
એ મારે એ કોઈક મરી ગયું હોય ને તો ઘડો ભરવો હોય ને તો ત્યાં પાણી મળે ત્યાં જવાય ઘડો ભરવા.
હમ.
હવે ડેલી મઢા ગઈ.
અને ઘર ક્યાંય હોય તો ત્યાં જવાનું. તો હું પણ ત્યાં અડખે પડખે કાંઈ ગામમાં પાણી જ નહોતું, સીમમાં નહોતું, ગામમાં ક્યાંથી હોય?
દાર નહોતા ને.
ઘરે ઘરે બે ત્રણ બે ત્રણ કુવા હતા આખા ગામમાં.
કુવા હતા ને? અડધો દી તો પાણીમાં જ જાય.
તે એ જો હારા ગયા હોય ને તો ભાગમાં પાણી, નકર કેવું વળી ઘડીક થાય તો વળી ત્રીજે પાછું બીજે ટ્રેક એમ.
હા
હારી હારી ને બધું કપડાં ધોવાનું બધું કરવાનું.
હા, બધું હારે હારે.
કપડા દસ દી બાર દી પંદર દી કાઢતા.
અમે આવી ત્યાં સુધી હાર્યું. અમે આવ્યા ને ત્યાં સુધી હારતા, પાણી નહોતું ક્યાંય.
હમ.
હમ.
અરે અમે આઠ આઠ દી કપડા બદલાવતા.
હા, પેલા એવું છે.
પેલા પાણીની તાણ હતી ને.
હા,
સાબુ નતો નાવાનું ધોવાનું.
અમે ગામમાં રહેતા, અમારે બે જ મકાન હતા.
હારો.
અત્યારે એટલે સારું.
હા, શેત્રુજી શેત્રુજી નદી મોટી છે ને તે સાસે.
સાસરું માવતર. હમ. તમારી પાસે જ આવ્યા, ખાલી તમને મળવા જ આવ્યા.
સારું કર્યું બાપા, સારું કર્યું મારા વાલા, સારું કર્યું.